અહીંયા આપણે છોકરી જોવા જાય છે ને, થોડુંક ઇંગ્લિશ બોલજે. હાવ હેન હું નહીં કરતી, એને એમ થાય આ લોકો હાવ ગામડિયા છે, ના પાડી દે, એટલે થોડુંક ઇંગ્લિશ બોલજે.
હા, વાંધો નહીં.
હાલો.
નમસ્તે, ગુડ નાઇટ.
ગુડ મોર્નિંગ કે.
નમસ્તે, ગુડ મોર્નિંગ, આવો આવો.
મારો દીકરો છે, એ બી કરેલું છે.
એ બી?
બીએ કરેલું છે.
સારું, મારી દીકરી એમબીએ કરેલું છે. તમારા દીકરાને કઈ વ્યસન તો નથી ને?
ના ના, મારો દીકરો કોઈ દી ધાણા ડાળે મોઢે નથી અડાડતો.
તમે ટી લેશો કે કોલ્ડ ડ્રિંક્સ લેશો?
Quality quality.
Mummy cold drinks કે છે કા મમ્મી?
સારું, તમારો દીકરો ક્યાંય આડી લાઈને તો નથી ને?
ના ના, નોકરીથી ઘરે ને ઘરેથી નોકરી.
બરાબર. નોકરીમાં કેટલો પગાર છે તમારા સનને?
બટા, સન એટલે હું?
છોકરો, છોકરો. હું મારો પગાર પૂછે.
પેલા વીસ હજાર રૂપિયા જ પગાર હતો, પછી એના શેઠે છ મહિના પેલા પ્રેગ્નેન્ટ કરી નાખ્યો ને તે એને પચાસ હજાર રૂપિયા કરી દીધા. પ્રેગ્નેન્ટ કરી નાખ્યો ને.
મમ્મી, આંટી તો કહેતા હતા ને કે એનો છોકરો કાંઈ આડી લાઈને નથી, તોય તે એના શેઠે.
પરમેનન્ટ કે છે મમ્મી, પરમેનન્ટ કે છે. મજાક કે છે થોડા પરમેનન્ટ.
સારું, જય શ્રી કૃષ્ણ. આવજો, અમે પછી કેવરાવશું તમને.
જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
અત્યારે બિહાર ગુડ નાઇટ હોય?
પણ તે કીધું તો કે ઇંગ્લિશમાં બોલજો એમ.
હું ઇંગ્લિશમાં બોલ્યો અને પ્રેગ્નન્ટ એટલે પેટમાં છોકરું કહેવાય, પ્રેગ્નન્ટ ન કહેવાય, પરમેનન્ટ કહેવાય. એટલે કરતા હશે તોય નહીં કરે. હું આવું ને આવું બાપે.